જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આજે એક સરસ મજાની તમારી સમક્ષ અમે પ્રોડક્ટ લઈને આવ્યા છીએ. પ્રોડક્ટ તો ના કહી શકાય, એક ફીડ લઈને આવ્યા છીએ. કેમ કે ફીડ એક એવી વસ્તુ છે કે આજે આપણે ડેરી ફાર્મ ચલાવવું છે તો એમાં મોટા ભાગે તમે જોઈ શકો છો કે ડેરી ફાર્મ ચલાવવા માટે કોસ્ટ, મોટાભાગની કોસ્ટ લગભગ ખાણદાણ પાછળ થતી હોય છે. એમાંય તે જેટલું ખાણદાણ પાછળ ખર્ચ થાય છે એમાંય તે બધા વિટામિન્સ આપણે એડ થતા નથી. આપણે આજે બધી વસ્તુ કપાસિયા ખોળ પણ ખવડાવતા આવીશું. એક્સ્ટ્રા કપાસિયા ખોળની સાથે ઘઉંનો, મકાઈનો અલગ અલગ બધા મિક્સ કરીને આપણે અલગ અલગ વેરાયટી તમારે ભેગી કરીને ખવડાવતા હોવ છો. જ્યારે જે મિલ્ક રેન્જ છે એની અંદર બધી જ વસ્તુ એડ કરીને કમ્પ્લીટ આ જે પ્રોડક્ટ છે અથવા તો આ જે દાણ છે એ બનાવવામાં આવેલું છે. તો ઓલમોસ્ટ લગભગ આ ગોંડલની સરસ મજાની એક પ્રોડક્ટ છે અને જે ખવડાયા પછી તમારા પશુનું હેલ્થ, દૂધ અને ફેટની અંદર પ્લસ પોઈન્ટ એ છે કે આની અંદર જે મિનરલ્સ એડ કરેલા છે અને પશુની જે પાચન શક્તિની જે પ્રક્રિયાઓ છે એકદમ નોર્મલ અને સારી અને તંદુરસ્તી અને સારી રાખે છે. તો આપણી સાથે છે ગજુભાઈ. તમારું ગામ કયું ગજુભાઈ?
મોટા ઉમવાડા, ગોંડલ તાલુકો.
ગોંડલ તાલુકાના મોટા ઉમરડાથી ગજુભાઈ છે. અને છેલ્લા લગભગ કેટલા વર્ષથી તમે આ ખવડાવો છો?
2-2.5 વર્ષથી ખવડાવું છું.
2-2.5 વર્ષથી. તમને ખવડાયા પછી તમારા પશુની અંદર કયા કયા ફાયદાઓ તમને જોવા મળે છે?
દૂધમાં એક ધારું વેતર આખે આખું દૂધ એક જ ધારું રહે છે, ઘટતું નથી ક્યારેય દૂધ, એક જ ધારું રહે, ઉઠલા ઢોર નથી મારતું ક્યારેય, અને ટાઈમે ફરી જાય છે, બધું ટાઈમ ટેબલ મુજબ હાલે એમ, એક જ ધારું.
બરોબર હાલે છે.
અને પશુને આમ સ્વાસ્થ્ય એનું સારું રહે, બીમાર બહુ ઓછા પડે.
બરોબર. આસળની બીમારીમાં કેવું છે?
ના, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ઓછા, બહુ 90% પ્રોબ્લેમ ઓછા ઓટોમેટિક જ થઈ જાય.
ઓકે, તો આ એક પ્લસ પોઈન્ટ છે પશુપાલક મિત્રો કે આપણે એક ધારો કપાસિયા ખોળ ખવડાવતા હોય, કેમ કે આ 10 વર્ષના મારા અનુભવની વાત કરું છું, જ્યાં એક ધારો કપાસિયા ખોળ ખવડાવવામાં આવે છે ત્યાં રિપીટનો પણ પ્રોબ્લેમ છે, ઉઠલાનો પણ પ્રોબ્લેમ થતો હોય છે. તો આની અંદર જે પ્રોડક્ટ છે એની અંદર દરેક પ્રકારના મિનરલ્સ એડ કર્યા છે, એના શરીરની અંદર જે વસ્તુ ઘટે છે એ અંદર એડ કરેલી છે. આની અંદર ટૂંકમાં આપણે નહીં મિનરલ એક્સ્ટ્રા નહીં આપવું પડે, સાથે તમારે ગોળ એક્સ્ટ્રા નહીં આપવો પડે, મકાઈ કે ઘઉંનો ભોયડો એક્સ્ટ્રા નહીં આપવો પડે. પ્લસ તમારે જે આપણે લાઈફ કલ્ચર છે એ પણ આની અંદર એડ કરેલું છે, એટલે કે એની જે વાઘોલની ને પાચનની જે પ્રક્રિયાઓ છે એ ખૂબ સારી રહે છે. તમે આ જે છે 2.5 વર્ષથી વાપરો છો, એમાં રિપીટના પ્રોબ્લેમ તમારે બહુ ઓછા છે?
નહીં, રિપીટના પહેલાં ખોળ ખવડાવતા કપાસિયા ત્યારે હતા, પછી આ ચાલુ કર્યા પછી આનું રિઝલ્ટ ઓછામાં ઓછું 3 મહિના પછી ચાલુ થાય, સીધું ખવડાવ્યા પછી ન થાય.
3 મહિના પછી. ઓકે, તો પશુપાલક મિત્રો
3થી 6 મહિના પછી રિઝલ્ટ આનું આવવાનું ચાલુ થઈ જાય.
ચાલુ થઈ જાય છે, બરોબર છે.
હા, ડાયરેક્ટ રિઝલ્ટ ન મળે આનું, લાંબા ટાઈમે રિઝલ્ટ એક જ ધારું, પછી આ પછી નો વાંધો આવે.
એટલે હા, ઓકે, બરોબર. ઓકે, એટલે ટૂંકમાં તમે 3 મહિને ખવડાય પછી જે માનો મહિને ને મહિને જે ઉઠલા મારતા એ કેસ તમારે સોલ્વ થઈ જાય.
હા, એ બધું બંધ થઈ જાય, પ્રશ્ન જ.
તમારે આમાં આટલી 50-60 ભેહુંમાં કેટલી ભેહું એવી હતી કે જે રિપીટ થયા રાખતી હતી?
ઘણા લગભગ 50% એવા કેસ બનતા જ પ્યોર ખોળ ખવડાવતા એની ગરમીના હિસાબે.
ઓકે, હા, બરોબર છે. તો પશુપાલક મિત્રો, આજે આપણને ખ્યાલ છે કે ડેરી ફાર્મની અંદર જે મૂંઝવતા 3-4 પ્રોબ્લેમ છે એ તો મેજર છે. એમાંય ખાસ એક તો ઉઠલા મારવાનું, આસળની બીમારી અને પ્લસ દૂધ અને ફેટ, આ ત્રણ પ્રોબ્લેમ ઉપર જો આપણે સોલ્યુશન કરી નાખશું તો જરૂરથી આપણને સારા એવા રિસ્પોન્સ મળશે. પણ એ ક્યારેક જે તમે ખોરાક આપો છો એ સારો આપશો ત્યારે, નકરું કપાસિયા ખોળ અથવા તો અલગ અલગ વસ્તુ એડ કરીને ખવડાવશું તો સામે આપણો જે કોસ્ટ છે એ વધી જશે. તો આ એક એવી પ્રોડક્ટ છે જે વાપર્યા પછી તમને સુપર રિઝલ્ટ મળવાના છે. તો આ પ્રોડક્ટ મંગાવવા માટે તમે અમારો જે આ પ્રમુખ ફીડ છે એનો કોન્ટેક્ટ કરીને તમે આ પ્રોડક્ટ તમારા જિલ્લાની અંદર, તમારા તાલુકાની અંદર અને તમારા ગામની અંદર તમે મંગાવી શકો છો. સ્ક્રીન ઉપર એમનો નંબર આપી દઉં છું. તો જરૂરથી તમે આ પ્રોડક્ટ એક વખત જરૂર યુઝ કરજો અને વાપર્યા પછી તમને એના જે બેનિફિટ છે એ 100% તમને મળવાના છે. તો જરૂરથી
19 જાતના પ્રોડક્ટ આમાં નાખે છે.
ઓકે, 19 જાતના અંદર કન્ટેન્ટ એડ કરેલા છે.
હા, 3 મિનરલ મિક્સચર છે અને બીજા બધા કઠોળ.
જો કે મેં ઓકે, તો પશુપાલક મિત્રોને તમે જણાવો કે તમે આ ખવડાયા પછી અમુક વસ્તુ જે તમે એડ કરવી પડતી એ નથી કરવી પડતી કે?
ના, અમે આ એક જ ખવડાવીએ, બીજું કોઈ વસ્તુ એડ જ નથી કરતા, પ્રોબ્લેમ નથી આવતો.
ઓકે, તો પશુપાલક મિત્રો, આપણે જે માનો મકાઈ ભવડો લાવીએ, ઘઉંનું ભડકું લાવીએ, મિક્સ કરીને આપીએ તો આપણી જે કોસ્ટ છે એ વધતી હોય છે. તો આ એક પ્લસ પોઈન્ટ છે, રિપીટ નહીં થાય, ઉઠલા નહીં મારે, મસ્ટાઇટિસ નહીં થાય અને દૂધ અને ફેટ કન્ટિન્યુ લાંબા ગાળા સુધી તમારું પશુ દૂધ આપશે, જળવાઈ રહેશે. તો જરૂરથી આ પ્રોડક્ટ પશુપાલક મિત્રોને વાપરવી જોઈએ.
હા, વાપરવી જ જોઈએ. 2-2.5 વર્ષથી તો હું વાપરું છું. મારી પાસે 40-50 ઢોર છે અને જે મોટા તબેલાવાળાને તો ખાસ મિક્સર કરવામાં માણસો દ્વારા થતું હોય એમાં ધ્યાન દેવું પડે. આમાં ધ્યાન ન દેવું પડે, એક જ વાર નાખવાનું.
ઓકે, અને તમે આની માત્રા કેટલી તમે આપો છો એમ?
કિલો દીઠ નાખી દેવા, આટલા કિલો આટલો, 3.5 કિલો 4 કિલો.
3.5 થી 4 કિલો જેટલું. ઓકે, સરસ.
એવું
કેટલું દૂધ હોય તો કેટલી માત્રાની જરૂર પડે આમ?
વધારે 9-10 લીટર દૂધ વાળી હોય તો 4 કિલો આપી, બાકી 5-6 લીટર 7 લીટર હોય તો 3.5 કિલો. એ ખાઈ શકે એ પ્રમાણે આપવાનું.
આની સાથે
બહુ વધારે દેવાથી પછી ખાતું થોડાક દી બંધ થઈ જાય.
બંધ થઈ જાય. ઓકે, તો પશુપાલક મિત્રો, જેવું તમારા પશુનું મિલ્ક પ્રોડક્શન છે એના માપ પ્રમાણે તમે આ પ્રોડક્ટને આપી શકો.
એક ધારી ખવડાવો તો વાંધો ન આવે.
તો જરૂરથી તમે આ પ્રોડક્ટ એક વખત અપનાવજો. ધન્યવાદ. અવાજ આવશે. તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો આ જે ભેહુંનું ફાર્મ છે, અહીંયા એક જ પ્રોડક્ટ ખવડાવવામાં આવે છે અને એની તંદુરસ્તી, એનું હેલ્થ, રિપીટ બ્રીડિંગના જે કેસ છે એ 100% તમારા પશુની અંદર સોલ્વ થઈ જાય છે. આજે મૂંઝવતો પ્રશ્નની વાત કરીએ તો રિપીટ કેસ જ્યારે આવે છે ત્યારે પશુપાલક મિત્ર ખૂબ જ ચિંતિત થઈ જાય છે. ઘણીવાર તો કંટાળીને સારામાં સારું પશુ જાનવર, કિંમતી જાનવર હોય છતાં પણ એ વેચી નાખતા હોય છે રિપીટના કારણે. તો આ પ્રોડક્ટ વાપર્યા પછી તમારા ફાર્મની અંદર આ જે મેજર પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન તમે લાવી શકો છો. તો આખું ફાર્મ અહીંયા તમને અમે દેખાડી રહ્યા છીએ, તમે જોઈ શકો છો.